હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો આપણે મસ્ત સવાર પડી ગઈ છે સરસ મજાની ને આપણે બ્લોગને કરી દીધો શરૂ. ને અત્યારને તો જો સવાર સવારમાં આપણે તો કાંઈ થઈ કે બ્લોગ જ ને શરૂ કરવાનો હોય તો બીજું કાંઈ કામ ન હોય. સવારે ઊભા થાવ એટલે ડાયરેક્ટ કેમેરા અમે આવી જાય. ને અમારાથી તો બ્લોગમાં ઝારનો સીડો તારનો તો બસ એમ જ હોય. સવાર ઊભા થઈને ડાયરેક્ટ બ્લોગને શરૂ કરીએ. કાંઈ કેમેરાને સામું આવવાની અને બોલવાનું આમ થોડું ઘણું કેર આવે. કાંઈ બ્લોગિંગ કરવી આમ હેલી વાત ન હોય. આમ સવારથી તે સાંજ સુધીનું બધું શૂટ લેવું, બધે ઉતારવું, હું હું રાખું હું હું નહીં, પછી સાંજે એડિટમાં એટલી વાર લગાડે અને બધું રેડી કરી નાખીએ ત્યાં માન મેલ આવે તો અહીંયા હોવાનો સમય મળે ત્યાં સુધી તો બધું એડિટ ને એ બધું કરવું પડે, ત્યાં એક પ્રોપર એક વ્લોગ બને. ને અમારે તો અત્યારે એવું હોય ને મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને બધા જો તૈયાર થઈ ગયા છે ને બધાને જવાનું છે. કે હે તમને હમણાં કેમ કહો?
માળમાં.
કેમ?
લાફીને ખબર કાઢવા જાય.
હા.
હમ.
તમે
હું એને હારે બે મા દીકરી જાય.
બે માં દીકરી જાવ?
હા, હાલીને.
હાલી. હા.
તો ઘેરે તારે રહેવું પડે ને, તાર બાપા નથી એટલે.
હા.
એટલે મા દીકરી બે જાય.
હા હા, જાઓ જાઓ.
હા યાર.
જાવું તો રહે તેને.
હા.
ને બાને હાડલો ઓઢાડવાનો હે, એટલે હાડલો ઓપરેશન કરાવ્યું કે લાફુએ તે હાડલો દેવાનો હોય, તેને હાડી દેવાની હે.
આમ તો હાડી લીધી જોરી લાફી હાટું.
હા. હા, હાડી લીધી હો.
હા, એટલે જાય છે.
ઓપરેશન કરાવ્યું કે એટલે દેવી પડે.
હા. હા, એટલે દેવી પડે.
હા, એટલે હાટું.
હા, તમે બે બારું નિશાળે જાઓ?
હા.
હા.
ઈવડાને બીક લાગે કે તે રમેશ કાકા આવેલા તો મૂકવા.
હા હા,
તમે કેવાય તમે જવા દો, નાનગર જાય ને તે લેતા જાય યાર એમ.
ઠીક, એવું છે એમ ને?
હં.
હા, તો જાઓ.
હા, ત્યાં જાય.
હા.
મારે પાઈ લેજો હો.
હો હો, હવે તો કરવું જ પડશે ને.
નીણ વાઢી છે.
એ હા.
Doda વાટલે છે, હેમર વાટલે છે, ખડ વાટલે છે.
હા હા,
ખડ તો અહીંયા છે, જો ખડે અહીં છે, હમણાં અહીંયા.
તો અમે જઈએ, bye bye.
Bye bye.
6.5 hours later.
તો મસ્તીનું દૂધ જેનું શાક બની ગયું છે, શાહી આવી ગઈ છે ને અહીંયા રોટલા. અત્યારે થઈ ગયા છે બપોર, તો આપણે બપોર કરી લઈએ. બીજા કોઈ તો હે નહીં, હું એકલો છું, તો બપોર કરી લો. તો ફાઇનલ ફેમિલી, તો બપોરને એવું કરી લીધું છે, ભાણા ધોઈ નાખીને મૂકી દીધા છે. ક્યારેક તો ક્યારેક બધું કામ કરવું પડે, કોઈ ન હોય તો એમ તો કાંઈ ભાણા ને એવું કંઈ પીડ્યું ન રહેવા દેવાય. તો બસ ધોઈને ધોઈને મૂકી દીધા છે ને અત્યારે બપોર કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. ફેમિલી અત્યારે આવી ગયા છે ખેતરમાં અને ખેતરમાં લઈ હવે નીલ વાઢવાની છે બળજિયા હાટું, બધે માલ હાટું. તે હું આવી ગયો છું ખેતરમાં. તો હેમરને નીલ કરવાની છે, તો આ હેમરને એવું બધું વાઢવાનું છે એટલે કેટલું વાઢીએ એનું કંઈ નક્કી નથી. તો હવે ફટાફટ હેમરને એવું વાઢીને કમ્પ્લીટ કરી નાખીએ એટલે નીંદ પૂરતી થઈ જાય. તો વાઢવા માટે પછી આપણે મળીએ.
તો ફેમિલી હે મને બધું વાટવા ગયેલા હતા તો વાટીને વી આવ્યા છે અત્યારે. જો એટલું વટાણું અહીં લીધું એટલું એટલે વાટ લીધું. હવે માલને થઈ રહે, થોડુંક પલે નાખ્યું, એ બધા અહીંયા છે. એટલું કારનો વાટતા હતા એટલું વાટી લીધું અને હવે વી એવો ઘેર. તો ફેમિલી જો હું નીલ લેવા ગયેલો હતો, તમારા બા અને બધા માલમાં ગયેલા હતા તો વી આવ્યા છે હવે. કાબા?
હા, વી આવ્યા.
હા,
મેં તો આજે હાડલો કાઢનો એટલે તો મને ગરમી છે બોલ.
હા લઈને ગયા હા ને
હાલીને જાય ને હાલીને આવ્યા તો ન તડકો લાગે. આ તડકો આજ વરસાદ નહોતો આવ્યો.
તડકો તો લાગે તે. હા હમ
હું તો આવીને છે કે ગરમી છે ને પેલા નાઈ આવી પછી નહીં વાંધવા ગઈ.
હા યાર,
ગરમી એટલે થાય તો પછી.
હા તો એવું છે. જો બધા વી આવ્યા છે હવે ઘેરે. તો ફેમિલી હતા જો મારા મમ્મી હે કે મસ્ત એનો સાવાન એવું બનાવી નાખ્યું છે. જો તમારે કાઢવા એટલા ગરમ બની નાખ્યા.
ધોળ કાઢે.
કાબા
હા, સા બનાવ્યો પણ ને ગરમી હું પલળી ગઈ, એટલી તો ગરમી થાય.
તમે પલ્લી ગયા ને? હા
શાંતિભાઈ અમારે એમ કે ધવાડા કરીને કેટલી ચા બનાવી હે, ચા બનાવી તો ધવાડા તો નીકળે જ તી, ગરમ તો હોય જ તી.
એ આવો આવો, હવે અહીંયા સાત આવશે.
હા,
તો પછી હાલ્યો.
થોડા થોડા આવો તો ખરા, એક વાત કહું.
દસાની મોલ આવી ગયું, વેફરે આવી ગઈ, તો નાસ્તો કરી લઈએ.
બધાને જય માતાજી. અત્યારમાં તો જો આપણે જવું છે વાડીમાં આટો મારવા. વાડીમાં બધું કેવું છું એમ કીધું ને આટો મારવા ગયા નથી, તો આજે આપણે જઈએ વાડીમાં આટો મારવા કે વાડીમાં બધું કેવું છે એમ. તો અત્યારે તો બધું આવું છે. જો કપા આવડો આવડો થઈ ગયો છે, આ મકાઈ આવું થઈ ગયેલું છે ને, પણ આમાં એટલામાં જ છે હો મસ્ત કપા. ઓલી બાજુ તો છે ને હાવ કપા ઓલો છે નનકો નનકો. એ બાજુ આગળ જાવ ને તે તમને દેખાડું કે એ બાજુ કેવો હાવ નનકો નનકો કપા છે એમ. ક્યાદુના વાડીમાં કે આમ આટો મારવા ન આવતા, એટલા માટે અત્યારમાં જો આપણે આટો મારવા આવ્યા છીએ. અત્યારે જો આપણે આ પડખે આવી આવ્યા છીએ, ખેતરની વીસ વીસ વાવેલા છીએ આપણે. ને અહીંયા જુઓ કપા કેવો બેગ નનકો નનકો છે, ઓલી સાઈડ છે એના બેગ મોટો છે ને અહીંયા તો બધે નનકો નનકો જ છે. અત્યારે તો જો અહીંયાથી Doda બેક ઓલા બેગ પાકી જાય એવા લાગે છે, તો આપણે થોડાક તોડી લઈ. બાફા હાટો તો તોડવા જશે, તો થોડાક આપણે તોડતા જઈએ, કેમ કે વાડીમાં આટો મારવા આવ્યા તો આપણે Doda ફાળી જાય તો આપણે તોડી જ લેવાનું થોડાક એ બાફી નાખશું. Doda જાવ મસ્ત થઈ ગયેલા બફા એવા, તો આપણે તોડી લઈએ થોડાક બાફા માટે. ને તો હાલો આપણે પહેલાં તોડી લઈએ. અત્યારે જો એટલે Doda તોડ્યા તો એ હાથમાં નથી રહેતા. અત્યારે તો આપણે પાછા વાડીમાં આવી ગયા છીએ અને હવે આપણે Doda વાઢી લેતા, કેમ કે માલની નીણ થઈ જાય ને આપણા Doda એ બફા એવા થઈ જાય, એટલા માટે આપણે વાઢી લઈ Doda. મારા પપ્પા તો પહેલાં વાઢવા આવી ગયેલા છે, તો આપણે ખાલી લઈ જવાના રાહ છે. જો આ લઈ જવાના છે, પછી અહીંયા પીડા આ વેવાના છે, પછી અહીં વેવાના છે. વાઢ નાખો પપ્પા Doda,
એટલે બસ નહીં તો
બસ ને એટલા તો થઈ જ રહી ને.
માલ નીચે રે બસ એટલે.
લાડો માટી કરવા પછી.
હા, માલને નહીં થઈને આપણે બફાઈમાં થઈ જાય. ડોડાને વેવી નાખી ઘરે.
તો ફેમિલી કાના મારા બેન ને મારા પપ્પા ને બધા Doda ને એવું બધું વાળતા હા. તો હવે વાડી વીએ વાસે ઘેરે ને તો એટલે બંને Doda લઈએ આવ્યા.
હા.
દાદા Doda ભાઈ. અહીંયા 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 એટલા બધા.
હા, એ હોય કે એ વાઢ નાખવાના હોય.
હા,
હા હોય.
ઠીક, હવે બાફાના છે એમ.
હા, બાફાના હોય, વાઢીને પછી બાફ નાખવાના, પછી ખાવાના.
હા હા, તે જો ફોલવા મીડ્યા છે, મસ્તી નો હે,
હા, જો કેટલા આ પાહો અમેરિકાનો હે હો.
અમેરિકાનો હે.
હા, આવડો ને આ છે ને આ દેશી હે ને આ અમેરિકાનો હે.
હા હા, દેશી હે. તને કેમ ખબર?
મને ખબર જ હોય ને, અમેરિકન Doda હોય ને મોટા દાણા હોય, ને દેશી Doda હોય નાનકા નાનકા દાણા હોય.
હા હા હા, ઠીક, એવું હોય એમ ને.
મોટા નો એના પૂછ હોય તો આવું હોય.
હા, જરા છે નાનકા નાનકા.
હમ
એના પૂછ પૂછડું હોય આ પૂછડી.
હા,
હા,
હા, અમેરિકા જા કેવાય, અમેરિકા જા, અમેરિકા
છે.
મારે
છે
હા
ખોલવું છે, ઉભા રહો, જોવાઈ ગયો. અમેરિકાનો હે કે દેશી છે?
દેશી અમેરિકામાં તો બકે
મને એમ તો ન ખબર પડે પાંદડામાં.
હા,
હા,
છે
છે ને અમેરિકન.
અમેરિકાનો હે હો ભાઈ. હા, બાપાને માહિતી હોય, આપને માહિતી ન હોય
જા છે અમેરિકા જા
હા
કે અમેરિકાનો હોય. બોલો.
પાંદડા છે ને માથે અમેરિકા દવાઈ.
હા, તો એવું છે. જો તો અત્યારે Doda ફોલવાનું ચાલુ છે. તો ફેમિલી મસ્તીના Doda ને એવું બધું બફાઈને આવી ગયું છે. બધા તો ખાવા માંડ્યા. કેવા લાગ્યા બા?
મસ્ત લાગે અમેરિકન Doda તો સારા જ લાગે ને ભાઈ.
હા, વાહ વાહ.
તો.
તને
હાજી,
ખાઈ ગઈ? હા,
મસ્ત જ લાગે ને અમેરિકાનો હોય કે એટલે મજા આવે.
મજા આવે.
ઓલા હોય ને તો ન ભાવે.
દેશી.
દેશી નો ભાવે.
હા, મીઠા લાગે ને
હા, તો બહુ મીઠા લાગે.
Doda ને એવું બધું બફાઈ ગયું છે. મારા પપ્પા જો પણ લીન વીઆઈ ગયા છે, એ ના ખાય છે. તો અમે હવે Doda ને એવું ખાઈ લઈએ.
હાલો બધા Doda ખાવા.
તો ફેમિલી જો કાના અમે બધા Doda ને એવું બધું ખાતા હા, તો Doda ને એવું ખાઈ લીધું છે. અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ તો સારું રહે. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.